નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પંચમહાલના શહેરાથી. પીએમ નરેન્દ્ર મોદીના માતા પર ટીપ્પણી મામલે શહેરા ભાજપ મહિલા મોરચાએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. કાર્યકરોએ રાહુલ ગાંધીના પૂતળાને ગધેડા પર બેસાડ્યું, ત્યારબાદ રેલી સ્વરૂપે ફેરવવામાં આવ્યું. શહેરા સિવિલ સામે રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. મહિલા કાર્યકરો દ્વારા બેનરો સાથે વિરોધ નોંધાવ્યો હતો. નરેન્દ્ર મોદીજીના માતૃશ્રી વિશે બોલવામાં આવેલા અભદ્ર શબ્દોને લઈને પણ વિરોધનો સૂર ઉઠાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતેથી સૌ કાર્યકરો, હોદ્દેદારો એકત્રિત થઈને મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. શહેરા ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતેથી રેલી સ્વરૂપે જિલ્લા પંચાયતના મહિલા સભ્યો, તાલુકા પંચાયતના મહિલા સભ્યો, શહેરા તાલુકાના તમામ ગામના મહિલા સરપંચશ્રીઓ, તમામ ગામના મહિલા સભ્યો, ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના તમામ પદાધિકારીઓ તેમજ પાર્ટીના સૌ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સહકારી આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. બ્યુરો રિપોર્ટ ભૂપત ડાભી સાથે AASHA GUJARATI NEWS, Shehera.
124 વિસ્તારના ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના નેતૃત્વ નીચે અમે આ શહેરા તાલુકાના ભાજપ કાર્યકર્તા બહેનોએ રેલી કાઢી અને રાહુલ ગાંધીનું પૂતળા દહન કર્યું છે અને અમારા નરેન્દ્ર મોદી સાહેબની માતાને અપમાનભર્યા શબ્દો વાપર્યા છે, એ અમે બહેનો સહન કરી શકીએ નહીં. ભારત માતા કી જય. મારું નામ લલિતાબેન બળવંતસિંહ બારિયા, હાલ સરપંચ છું.
24માં લોકપ્રિય ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે અમારા તાલુકા નગરની તમામ મહિલા મોરચાની તમામ સક્રિય સભ્ય કાર્યકર્તાઓ અમે રેલી કાઢી છે. આવેદનપત્ર મામલતદાર સાહેબશ્રીને આપ્યું છે અને પૂતળાનું દહન પણ રાહુલ ગાંધીનું અમે કરેલું છે. અને આ રાહુલ ગાંધી જે એમના માતા સમાન અપમાન કર્યું અને જે ગાળો બોલી છે, અમારો શહેરા તાલુકો આ ભાજપ સરકાર ક્યારે સહન નહીં કરીએ, નહીં જ કરીએ. ભારત માતા કી જય.
આપનું નામ?
મારું નામ કૈલાસબેન મહેન્દ્રભાઈ વાળંદ, ધારાપુર, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલ અને સંગઠનમાં ઉપપ્રમુખ, તાલુકામાં જિલ્લામાં મહામંત્રી કૈલાસબેન, મહિલા મોરચા.